મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધરમ કહેવાય મેલડી. સાહેબ, દુનિયાની મારી પાસે મેલડી કોઈની કુળદેવી હોય નહીં અને કોઈ દી હજી સુધી થઈ નથી. ગમે ત્યાં મેલડીમાં પૂજાતા હોય તો સડાવ ધર્મ પૂજાતા હોય. પછી મલાવરા વાળી ગયો, ખોખરદળમાં બંધવાળી ગયો, અમારા ભાવનગરની મારી પાસે કાળિયા બીડવાળી ગયો, રામપરા ભૂરિયાવડ વાળી ગયો. કે પછી સાહેબ જાજુ આઘું ને ધોળકાના પાદરમાં મારી શિયાળાના પાદરમાં અમારી કાનિયા જોગીની મેલડી થઈ ગઈ. કે પછી અમારા પીપરાળીના પાદરની મારી પાસે તોરણિયા લીમડા હેઠે બેઠેલી મારી રૂડિયા ઢાળની મેલડી ગયો સાહેબ. જગતમાં સાહેબ માને એની માં છે, કોઈની મેલડી કોઈની કુળદેવી થઈ નથી, કોઈની થવાની નથી. બાકી જગતના ચોકની મારી પાસે એક વખત જો તમારો ભરોસો મારી મેલડી સુધી લાગી જાય, તમારો વિશ્વાસ તમારો ભરોસો મેલડી સુધી લાગી જાય, અને પછી મેલડી કે ગાંડા જગતમાં રાખ ભિખારી થઈને રખડતો હોય ને જો તારા ભાંગલ ઝૂંપડે તને રાજા ન બનાવું તો હું મેલડી ન હોય બાપ. આયા આ ચિત્રવાડાના પાદરની મારી પણ નહીતર માતાજી છે કસોટિયાની મેલડી, પણ આ હાથ ભાઈઓ સાહેબ પૂજે છે આ પરિવાર ભગવતી મેલડીને. આ હાથ ભાઈઓ જે જગદંબા જુગમાં એ માતાજીને પૂજે છે, મારી ધૂળા બાપાની મેલડી કહેવાય. પણ દેવી કોઈની દુબળી નથી, નથી દુબળી કોઈની માતા મારી ના. જગતમાં જન મેલડી મળી જાય, મળી જાય, પછી માણાની જિંદગી બની જાય, બની જાય. પણ સાહેબ તો મેલડીનું થવું પડે સાહેબ, મેલડીના બનો ને.
હે ભાઈ લઘરાભાઈ, લઘરાભાઈ અમીરભાઈ 501 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માતાજી મેલડીમાંની વરહણમાં આપે છે ભાઈ, ધન્યવાદ. મારી આવે નહીં આવે નહીં, એક દી મારા ગરીબ ના ઝૂંપડે કોઈ મારો મહેમાન બનવા આવે નહીં આવે નહીં આવે ના. ગોપાલભાઈ, ગામના શિવારે નાનું એવું સાજલ સાપરું માંડી રહેતો હોય, નાનો માણસ રહેતો હોય ને, એ માણસને ઘરે લાખો કરોડો રૂપિયા વાળો કોઈ મહેમાન થવાનો આવે સાહેબ. કારણ કે આ દુનિયા છે ને ભાઈ, રૂપિયા વાળા માયા મિલકત વાળાને હવ બોલાવે સાહેબ. જેનું કંઈક નામ વધે ને પછી કે આવો ગોપાલભાઈ આવો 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 મારો બાપલ્યો આવો. પણ જેથી કાંઈ ન હોય ને તેથી કોઈ ન બોલાવે. પણ તેથી સાહેબ મારી મેલડી કે ગાંડા એક વખત મારી પાસે તો હોય. જગતમાં એક વખત મારી મેલડી આગળ વ્યાય, મારી મેલડી નો બની જાય. એ ગાંડા મારી મેલડી નો બની જાય ને પછી ભલામણ જો દુનિયાની મારી પાસે જો તને દુનિયા આખી બોલાવતી ન કરી દઉં ને તો તો જગતના ચોકમાં મન મેલડી ને કોણ માને માને મારી ના. અર્ધિક રાજનો મજર ભાંગ્યો છે ને સાહેબ, જે પરગણાની મારી પાસે બેઠા, મેં પહેલા કીધું ને કે અમારી શિયાળાના પાદરમાં અમારી કાનિયા જોગીની મેલડી થઈ ગઈ. ધોળકાનો રાજા રાજા મમદસો બેગડો સાહેબ. એક દિનનો સમય આપણા હિન્દુના ધર્મની માલિપા કોઈ દેવી દેવતાને માને નહીં. અને એક દિનનો સમય એને મનની માલિપા વિચાર આવ્યો કે હવે મારે હિન્દુના ધર્મની માલિપા માતા જોવી છે, ધર્મ જોવું છે, દેવી દેવતા જોવા છે. અને ધોળકાના મત શોખની માલિપા હવામાન તેલ સિંહુન સિંદૂર ઉના ઉના ફળ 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 ઉફારા મારે. અને ગામે ગામની માલિપાથી માતાજીના બાનદારી ભુવા હોય, માતાજીનો મઢ પાલક હોય, ત્યાં ભુવા માતાજીના બાના આગળ ભુવા આગળ જાય. એમ ધોળકાના ફાદરની માલિપા 150 ભુવાને ભેગા કર્યા છે.
ધોળકાના પાદરની માલ પર 150 ભુવાને ભેગા કર્યા છે ભાઈ. અને હવા પોર દી સડે, પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય. અને પોતાના સિંહાસન માથે આવી અને જે શોખની મારી પર હવામાન તેલ સિંહું સિંદૂર જે ઊનું ફળ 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 ઉફાળા મારે છે ને, પોતાના સિંહાસન માથે આવી અને હવા પોર દી સડે એટલે એક જ પોકાર કરે, પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ. તમારા હિન્દુના ધર્મની માલિપા કોઈ દેવી હોય, કોઈ માતા હોય, કોઈ ધર્મ હોય, કોઈ તમારો ભગવાન હોય, તો તેલ સિંહું સિંદૂર પી જાઓ, ને મારા રાજની માલિપા તમારા માતાજીનું તમારા ભગવાનનું નામ લેતા બંધ થઈ જાઓ. સાહેબી શોખની માલિપા 150 ભુવા ઊભા છે, પણ કોઈ ભુવાન માતાજીનો ભગવાનનો અવતાર નથી આવતો, કોઈ ધર્મનો અવતાર નથી આવતો. કારણ દુનિયાની માલિપા કોઈની માતા દુબળી નથી, કોઈની દેવી દુબળી નથી ભાઈ. દુબળું હોય ને તો એ મારો ને તમારો ભરોસો છે, દુબળો હોય તો એ માણસ છે, કોઈનું ધર્મ દુબળું નથી ભાઈ. મનની માલિપા વિચાર આવે કે મારી માતાજી આ હું તેલ સિંહું સિંદૂર પીવા જાય, મારી માતા આવશે કે નહીં આવે, આવશે કે નહીં આવે? સાહેબ કોઈ દી ન આવે. અને મમચ્છા બેગડો જેવો અવાજ કરે, કોઈ ભુવાનો ઓતાર ન આવે. એટલે પેલાના સમયની માલિપા જે બેવડિયા ફદિયા આવતા, કરણભાઈ બેવડિયા ફદિયા આવતા, એ ફદિયાના માથાની માલિપા કપાળની માલિપા ડામ દઈ અને જેલની માલિપા પૂરી દે, હવે મારી માતાજીનું નામ લેતો બંધ થઈ જા, તારા ધર્મનું નામ લેતો બંધ થઈ જા, જા ભુવા. ફરતા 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 ગામની માલિપા વાત ફેલાવા મળી. અને તેથી કોઈ લોઢી કપાળે માણાએ આવીને કીધું તું, બાદશાહ તમારે જો હિન્દુ ધર્મની માલિપા માતા જોવી છે ને, તમારે ધર્મ જોવું છે તો અહીંથી 2-5 કિલોમીટર જાજુ આઘું નહીં, પણ શિયાળાના પાદરની માલિપા ગામના સીમાડે નાનું એવું સાજલ સાપરું માંડીને ઓલો કાનિયો જોગી છે ને, કાનિયા જોગીની મેલડી તમને માતા મળી જાય હો. બાદશાહને વાત મળતા બાદશાહે સિપાહીઓને કીધું કે જાઓ કાનિયા જોગીને બોલી આવો. એ કાનિયા જોગીને જોવો છે ને એની મેલડીને જોવી છે મારે. હવે મારતા ઘોડે સિપાહીઓ ત્યાંથી નીકળી જાય અને શિયાળાના ભાદરમાં આવે સાહેબ, તા તો નાનો એવો ધૂળનો ધડીમલો અને ધૂળના ધડીમલાની મારી પાસે 30 3 ઇંચનું નાનું એવું મારી મેલડીના નામનું ફળેલું. અને કાનિયો જોગી હાથની માલપા માળા લઈને તુહી મેલડી તુહી મેલડી તુહી મેલડી તુહી મેલડી કરે છે ભાઈ. અને સિપાહીઓ આવીને કીધું કે ભાઈ કાનિયો જોગી તારું નામ? કે હા બાપા. કે તો હાલ તને ધોળકાના મત ચોકની માલપા મમચ્છા બેગડા બોલાવે. એટલે કાનિયો જોગી હતો ને બે હાથ જોડીને કીધું કે બાપા કાંઈ મારો વાંક ગુનો ખરો તો મને બાદશાહ બોલાવે? કારણ કે પહેલાના સમયની માલિપા સાહેબ રાજા બોલાવતા ને તો કાં તમને ઈનામ દેવાનું હોય તો રાજમહેલની માલિપા બોલાવે ને કાં તમે કાંઈક ગુનો કર્યો હોય તો રાજમહેલની માલિપા બોલાવે. અને કાનિયો જોગી તેથી સિપાહીઓને કંઈક બાપા મારો કાંઈ ગુનો ખરો? અને તેથી સિપાહીએ વાત કરી કે તારો ગુનો કાંઈ કરશે નહીં, પણ અમારો ધોળકાનો બાદશાહ છે ને આપણા હિન્દુના ધર્મની માલિપા માતાજીના બાણાધારી ભુવાદા ભેગા કરી અને શોખની માલિપા હવા મણ તેલ સિંહું સિંદૂર ઊનું ફળ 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 ઉફાળા મારે છે. અને રોજ હવારમાં આવી અને બાદશાહ અવાજ કરે કે હિન્દુના ધર્મમાં હો માતા કે ધર્મ કોઈ દેવી દેવતા હોય તો પી જાવ, નકર તમારું માતાનું ધર્મનું નામ લેતા બંધ થઈ જાવ મારા રાજની માલિપા. પણ સાહેબ તેથી કાનિયા જોગી કીધું કે જાઓ બાપા અત્યારે વ્યા જાઓ, હવે સંધ્યાટાણું થઈ ગયું છે, પણ કાલ હવા પોર દિવસે પ્રભાતનો પોર થાય એટલે હું કાનિયો જોગી અને મારી માતા મેલડીને લઈને જાઉં, તમારે ધોળકાની માલિપા આવીશ. કાનિયો જોગી હાનું વાળું નથી કર્યો સાહેબ. અને આવી રીતે અડધી રાતનો મજર ભાંગ્યો હતો, અડધી રાતનું ટાણું મળ્યું હતું. અને અડધી રાતના ટાણે એમ કહેવાય કે ભગવતી જોગમાયા માતાજી મેલડીના ધૂળના ધડીમલા સામો બેઠો છે. દેતવો ગરમ કરી ધૂપનો ધુમાડો કરી એની મારી પાસે તેલ ગુગળનો ગાંઠિયો તેલનો તરસકો નાખી અને ભગવતી જોગમાયા મારી મેલડીને હમો કાનિયો જોગી અડધી રાતે બેઠો છે.
અને માતાજીના ધૂળના ધડીમલા હામું જોઈને તેથી કાનિયાની આંખમાં જ આહુડા પડી ગયા કે માં મારી કાલે હવારે જગતના ચોકની માલિપા મને કાનિયાને કોઈ એમ કહે ને કે કાનિયો જોગી ખોટો, તો મારી ઈ મારાથી સહન થઈ જાય. બાકી કાલે હવારે કોઈ કાળા માથાનો માનવી એમ કહે ને કે કાનિયા જોગીની પૂજેલી મેલડી ખોટી, તો મારી જીભ કરડીને મરી જાય, બાકી માણાનું મોઢું નહીં દેખાડું માં. અને અડધી રાતનો મજર ભાંગ્યો છે ને ભગવતી જોગમાયા માતાજી મેલડીની હામું બેહી આંખમાં જે હુંડા પડે છે ને ભગવતી જોગમાયા માતાજી મેલડીને તેજી ટકોરો કર્યો કાનિયાએ. મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા ભિખારીના ભાગલાની મારી મેલડી મેલડી મેલડી. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, એ પણ મારા ધૂળના ધડી મળે, મારી મેલડી તું કા ગરીબ થઈ ગઈ માં, થઈ ગઈ માં. ગોપાલભાઈ, આ તેદી અમારો કાનિયો જોગી ન્યા ગાયું હતું આવડો. જોજે મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં માં, નહીં માં. મારી મન શેત્રીશ તો તન માનસે નહીં, તન માનસે નહીં આ જગ્યાની માલપા. સાહેબ, તેથી કાનિયા જોગીને આંખમાં જ્યાં આહુડા ભરતા હતા ને ત્યાં તો હવા વેતને નાગણી બની, રૂપિયા જેવડી ફેણ માંડી અને ધૂળના ધડીમલાની માથે ડોલવા મળી. રવા દે મારા કાનિયા, રવા દે મારા કાનિયા. પણ મેલડીને મેણું કાં મારે, મને મેલડીને ટકોરો કાં કરે મારા દીકરા? કે આમ કાનિયાની આંખ ખુલી ને ત્યાં માતાજીનું દ્રશ્ય ભાળી અને કાનિયો જોગી કેવો મળ્યો કે માં, મારે તારા દર્શનની નથી જરૂર માં. હાય માં, મારે તારા દર્શનની નથી જરૂર, તારા સ્વરૂપની નથી જરૂર, પણ મારી અડધી રાતના ટાણે મને કાનિયાને એક વસન આપી દે કે મારી ધોળકાની માલપા જા એટલે મારી તો લાજ નો જવા દેતી માં.
મારી મારે તારું સ્વરૂપ નથી જોતું, તારા દર્શન નથી જોતા, મન વસન દઈ દે માં. પણ તેથી અડધી રાતના ટાણે મારી મેલડી બોલ્યો, જા મારા કાનિયા, હવા પોર દી સડે પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય અને ધોળકાના મત ચોકની માલપા જઈને ઊભો રહી ગયો. પણ જોઈએ કાનિયા, તારું રૂવાડું ગમનનું ફરકવું ન પડે, તને અભિમાન આવો ન પડે હો. સાહેબ, માતાજી છે, જેને જેને એની હમ અભિમાન કર્યા ને દુનિયાની મારી પાસે ગોત્યા હાથની થાય હો. આ તો અગ્નિ ગોળો કહેવાય, આના શાળા નો કરાય, નો કરાય મારી ના.